તો Surat જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. જહાંગીરપુરા દાંડી રોડ પરનો એક વિડીયો સામે આવ્યો, જેમાં જોવા મળ્યું છે કે ખેડૂતો દ્વારા કાપણી બાદ સુકાવા મૂકેલો ચોખાનો પાક વરસાદના પાણીમાં પલળી ગયો છે, જેના કારણે લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું છે. ખેડૂતોએ નુકસાન ઘટાડવા રસ્તાઓ અને ખેતરોમાં મશીનો દ્વારા ઝડપથી પાક કાપવાનો પ્રયાસ કર્યો, પરંતુ અચાનક આવેલા વરસાદે તેમની મહેનત પર પાણી ફેરવી દીધું. ખેડૂતો હવે સરકાર પાસે નુકસાનના સર્વે અને વળતરની માંગ કરી રહ્યા છે. સાથે જ સ્થાનિક મંડળીઓ પાસેથી આર્થિક સહાયની પણ માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતોને પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ વીમા ક્લેમ દાખલ કરવા જણાવાયું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે, ખેતી પાકને તો નુકસાન થયું છે, પરંતુ જે ચોખાને રાખવામાં આવ્યા હતા તે પણ પલળી ગયા છે વરસાદમાં, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, તે ચોક્કસપણે કૃષ્ણા, જે રીતના મોડી રાતથી વરસાદ સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી રહ્યો હતો, ખાસ કરીને જહાંગીરપુરા રોડ હોય કે પછી ભેસાણ ગામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાં ચોખા સુકાવા માટે મૂકવામાં આવ્યા હતા અને ડાંગરનો પાક સંપૂર્ણપણે વરસાદના કારણે પીગળાઈ ગયો છે. ખેડૂતો સવારે ઉઠતાની સાથે જ આ દ્રશ્યો જોવા મળ્યા હતા. ખેડૂતોની અંદર પણ એક ચિંતાનો વિષય જોવા મળ્યો હતો. જ્યારે GSTV ની ટીમ દ્વારા ત્યાં ખેડૂતો જોડે વાતચીત પણ કરવામાં આવી છે, ત્યારે તેમણે જણાવ્યું હતું કે ગત વર્ષે સરકાર દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો, પરંતુ કોઈ પણ પ્રકારનું વળતર આપવામાં નથી આવી રહ્યું. આ વખતે પણ સર્વે કરવામાં આવશે, પરંતુ વળતર આવશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન છે. પરંતુ સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભેસાણ ગામ ખાતે પણ જે મોટું ખેતર આવેલું હતું ત્યાં ડાંગરનો પાક સુકાવા માટે મૂકવામાં આવ્યો હતો, પરંતુ રાત્રે જે વરસાદ શરૂ થયો હતો અને સવારે ખેડૂતો ઉઠ્યા બાદ આ સ્થિતિ જોવા મળી હતી. હવે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને થયું હોય તેવું ચોક્કસપણે હવે દેખાઈ રહ્યું છે. જે રીતના જહાંગીરપુરા રોડ પરનો પણ જે ડાંગરના પાકના દ્રશ્યો સામે આવ્યા છે, ત્યાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે કે ડાંગરનો પાક રોડ પર સુકાવા માટે મૂકવામાં આવ્યો હતો, પરંતુ વરસાદ પડતાની સાથે સંપૂર્ણ પીલાઈ ગયો છે. હવે ખેડૂતો પાકને અન્ય સ્થળ પર લઈ જવામાં આવી રહ્યો છે ટ્રેક્ટર મારફતે અને પાર્કિંગની અંદર અથવા તો ઘરોની અંદર હવે પંખો ચાલુ કરી પાક સુકવવામાં આવશે, પરંતુ સિત્તેર થી એસી ટકા નુકસાન ખેડૂતોને સ્પષ્ટપણે થયું હોય તેવું દેખાઈ રહ્યું છે. જી
જી સાહિસ, કેટલામાં કેટલા વિસ્તારમાં વાવેતર થયું હતું અને કેટલું નુકસાન થયું છે ખેડૂતોને અને બીજા પાક કયા પાકોને નુકસાન થયું છે?
બિલકુલ, તે ચોખા અને જે ડાંગરનો પાક હતો તે અત્યારે સુકાવા માટે મૂકવામાં આવ્યો હતો એવું ખેડૂતો જણાવી રહ્યા છે. મોટું જે એક જમીન આવેલી છે, જે ખેતર હતું, ત્યાં અલગ અલગ સ્તર પર સુકાવા માટે મૂકવામાં આવ્યા હતા, કારણ કે તડકો નીકળે એટલે ડાંગરનો પાક સુકાવા માટે મૂકવામાં આવતો હોય છે, પરંતુ અચાનક જ જે વરસાદ પડ્યો હતો અને વરસાદના કારણે લાખો રૂપિયાનું નુકસાન એટલે થયું હોય તો ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. જ્યારે ભેસાણ ગામ ખાતે ખેતરની અંદર જે દ્રશ્યો જોવા મળ્યા હતા, મોટી એક વીઘાની જમીન હતી અને તેની અંદર અલગ અલગ પાક જે છે તે સુકાવા માટે મૂકવામાં આવ્યો હતો, પરંતુ સંપૂર્ણ ડાંગરનો પાક જે છે તે હવે પીલાઈ ગયો છે અને ખેડૂતોને હવે રોવાનો વારો આવ્યો છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે આ પાક પરથી અમારું ઘરનું ગુજરાન ચાલતું હોય છે, પરંતુ આ પાક હવે પીલાઈ ગયો છે, અમને નુકસાન થયું છે, કારણ કે હવે દેવામાં ખેડૂતો જતા રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એવું ખેડૂતો વાતચીત કરતા નજરે પડ્યા હતા. જી
જી, સરકારને કોઈ રજૂઆત કરવામાં આવી છે ખરી ખેડૂતો તરફી કે તેમને પાક નુકસાનીનો સર્વે કરીને પછી જે વળતર ચૂકવવામાં આવે તેને લઈને?
બિલકુલ, તે ચોક્કસપણે ખેડૂતો જોડે જયારે વાતચીત થઈ હતી ત્યારે તેમણે જણાવ્યું હતું કે ગત વર્ષે પણ સરકાર સાથે વાતચીત કરવામાં આવી હતી, રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ માત્ર સરકાર દ્વારા સર્વે કરવાની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારનું વળતર આપવામાં નથી આવી રહ્યું. આ વખતે પણ જે ડાંગરના પાકને નુકસાન થયું છે ત્યારે ખેડૂત અગ્રણીઓ સરકારને રજૂઆત કરવામાં આવશે અને સર્વે કરી જે વળતરની માંગણી કરવામાં આવશે, પરંતુ હવે ખેડૂતોને આશા સરકાર પરથી ઉઠી ચૂકી છે, કારણ કે સરકાર હવે સર્વે કરી રહી છે પરંતુ વળતર નથી આપી રહ્યું તેવું ખેડૂતો પણ હવે જણાવી રહ્યા છે. પરંતુ આ વખતે પણ સર્વેની કામગીરી કરવામાં આવશે અને સર્વેની કામગીરી કર્યા બાદ વળતર ની માંગણી જે છે તે હવે ખેડૂતો અને ખેડૂત અગ્રણી અને પ્રમુખ દ્વારા કરવામાં આવશે. જી.
જી જી આભાર સાહિસ સમગ્ર માહિતી આપ.